લોક અદાલતમાં મોટર અકસ્માત વળતર કેસ સમાધાન લાયક ક્રિમિનલ કેસો દીવાની દાવાઓ ફોજદારી કેસો તેમજ મેટ્રિમોનિયલ કેસો સાથે ડીજી વિસેલ બીએસએનએલ બેન્કો સહિતના વિવિધ કેસો મળી કુલ દસ હજારથી વધુ કેસો મૂકવામાં આવ્યા હતા કોર્ટ સંકુલમાં લોક અદાલતનો લાભ લેવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો અદાલતમાં અંકલેશ્વર બાર એસોસિએશન કોર્ટ સ્ટાફ તેમજ ન્યાયાધીશોએ સેવા આપી હતી લોક અદાલતના માધ્યમથી નાગરિકોનો સમય વકીલ ફી તેમજ અન્ય આવવા જવાની ધક્કા પણ બચી જતા હોય છે સાથે તાત્કાલિક ન્યાય મળી જતો હોય છે ઉપરાંત નામદાર કોર્ટ પર કેસોનું ભારણ પણ ઓછું થતું હોય છે તાલુકા કાનૂની સેવા સમિતિ અંકલેશ્વર દ્વારા આજ રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર કોર્ટ સંકુલમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે આજની આ લોક અદાલતમાં આશરે ચીફ કોર્ટ અને ડિસ્ટ્રિક કોર્ટમાં મળીને લગભગ દસ હજાર જેવા કેસો મૂકવામાં આવેલા હતા જેમાં અત્યાર સુધીનો જે સહકાર અને રિસ્પોન્સ જોતા મોટાભાગેના કેસોનો સાહિત્ય નિકાલ થયો છે તદુપરાંત પક્ષકારોએ પણ સાથ સહકાર આપેલો છે અંકલેશ્વર વકીલ મંડળના વકીલો તથા નામડા કોર્ટર સ્ટાફે પણ પૂરી મહેનત કરીને લોક અદાલતને સફળ બનાવવા પૂરતો પ્રયત્ન કરેલ છે અને તે બધા સૌનો આભારી છે અંકલેશ્વર વકીલ મંડળ તરફથી સૌનો આભાર માનું છું